હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? મજામાં હશો? અત્યારે આપણે ચાલી રહી છે ભરતી હાયર સેકન્ડરીની ને હાયર સેકન્ડરી ની ભરતી નિમિત્તે વારંવાર અપડેટ્સ નવી નવી આવતી રહે છે. વારંવાર વિદ્યાર્થીઓની જે કમેન્ટ્સ આવે છે, કમેન્ટ્સનું નિરાકરણ પણ અમે લાવતા રહ્યા છીએ. આજે ઘણી બધી કમેન્ટ્સની વાત પણ કરીશું અને સાથોસાથ જે અનુસંધાન છે એ જણાવી દઈએ તો લોગિન મિત્રો થઈ શકશે તમારી હાયર સેકન્ડરી ગ્રાન્ટેડના કોલ લેટર પણ મિત્રો ચાલુ થઈ ગયા છે નીકળવાના. શિક્ષણ સહાયક માટે ડીવી કોલ લેટર ડાઉનલોડ છે કરી શકાય છે મિત્રો, જેની લાસ્ટ ડેટ છે એ છે 28 તારીખ, બરોબર યાદ રાખી લેજો. પરંતુ તમે આજ રોજ જ મોબાઈલની અંદર પીડીએફ ડાઉનલોડ કરી લેજો, પછી પ્રિન્ટ આઉટ બહાર જઈને તમે કરાવી શકો છો, કારણ કે સિમ્પલ છે મિત્રો. અહીંયા જે તમને TAT higher secondary granted in aid વાળો વિકલ્પ દેખાય છે, અહીંયા સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. અહીંથી ક્લિક કરશો એટલે તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન ડિટેલ નાખશો એટલે આપને તારીખ, વાર, કયા તારીખે તમારી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી કરવાની છે તેની માહિતી મળી જશે. બીજી વસ્તુ મિત્રો આપને જણાવી દઉં કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમનો વારંવાર એક પ્રશ્ન રહેતો હતો અને એ પ્રશ્ન હતો કે જે એવા મિત્રો છે કે જેમની પાસે જે ઈડબ્લ્યુએસ, ખાસ કરીને મને આવેલી કમેન્ટના અનુસંધાને વાત કરું તો ઈડબ્લ્યુએસ અથવા તો નોન ક્રિમિનલ સર્ટી છે, જ્યારે જોઈન્ટ કરેલું હોય ત્યારે છે એવા મિત્રો છે તમામને જે અગવડતા પડી છે. એ અગવડતા મુખ્ય એ છે કે એ સમયે તારીખ હોય શરૂ, પરંતુ અત્યારે હાલના તબક્કે તારીખ છે એ પૂર્ણ થયેલી હોય તો એવા કિસ્સામાં શું કરવું? તો ચાલો મિત્રો, તમને એક બાંયધરીનો નમૂનો બતાવી દઉં છું. એ બાંયધરીનો નમૂનો આપણે વેબસાઇટ ઉપર ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કરીને ભરવાનો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો એમ કે આજે સાદા કાગળ ઉપર આપણે બાંયધરી પત્રક આપવાનું છે, જેમાં જણાવવામાં આવેલું છે કે હું નીચે સહી કરનાર, પછી તમારું આખું નામ આવશે, તમારી ઉંમર વર્ષ, આશરે જાતિ જે લાગુ પડતી હોય એ, ધંધો, સરનામું. આવી જ રીતે ઈડબ્લ્યુએસનું પણ મિત્રો સર્ટી છે, નોન ક્રિમિનલ સર્ટી છે, એ અહીંયા જોઈન્ટ કરવાની વાત કરવામાં આવેલી છે. સાથોસાથ મિત્રો વાત કરીએ તો અહીંયા જેની મુદત આ તારીખે પૂર્ણ થાય છે અને 31/3/2021 સુધી લંબાવવામાં આવેલ છે તે મારી જાણમાં છે. હાલ જે નોન ક્રિમિનલ પત્ર ધરાવું છું તેની મુદત પૂર્ણ થયેલ છે, ત્યારબાદ પ્રમાણપત્ર રજૂ ના કરી. આ જે વિગતો છે એની સાથે દર્શાવેલું બાંહેધરીવાળું ફોર્મ આપે આપના અરજદારની સહી અને અરજદારની માતા અથવા પિતા બંનેમાંથી કોઈ એક વાલીની સહી, તારીખ અને સ્થળ સાથેનું બાંહેધરી પત્રક છે મિત્રો તમારે આપવાનું છે. ખાસ યાદ રાખજો, જે મિત્રોની ઈડબ્લ્યુએસ અથવા નોન ક્રિમિનલ સર્ટી છે એમની જે તારીખ છે એ પૂર્ણ થઈ જાય છે એવા જ ઉમેદવારોને આ લાગુ પડે છે. આપને મૂંઝવતી એવી કમેન્ટ્સ છે તો જરૂરથી મને કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી એનું નિરાકરણ લાવીને આપની માટે લાવીશ નવો ફ્રેશ વિડીયો. જે તમારે જે પ્રોબ્લેમ છે એ બની શકે કે એવા ઘણા બધા વ્યક્તિઓને પ્રોબ્લેમ હોય જેને પણ આપણે સરળતાથી દૂર કરી શકીએ. Thank you so much.